નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. મેટ્રોના કેબલ ચોરનાર ખેકડા ગેંગની મોડસ ઓપરેન્ડી. ઇન્ફોસિટી પોલીસે બે આરોપીને સાથે રાખી કોબા મેટ્રો સ્ટેશન પાસે રિકન્સ્ટ્રક્શન કર્યું. ઝાડ પર ચડી દોરડાથી ડક સુધી પહોંચતા ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે દેશભરમાં મેટ્રો લાઇનની કેબલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. કુખ્યાત આંતરરાજ્ય ખેકડા ગેંગના મુખ્ય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ત્યારે આજે ઇન્ફોસિટી પોલીસે કોબા મેટ્રો સ્ટેશન નજીક બે આરોપીને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આરોપીઓ મેટ્રો પોલ નજીક કોઈ મોટા થડ પર ચડી, ઝાડ પર ચડી ત્યાંથી દોરડાથી ડક સુધી પહોંચતા હતા. ત્યારબાદ ચોરીને અંજામ આપતા હતા. આ આરોપીઓએ પાંત્રીસ ગુનાની કબૂલાત કરી છે. ગઈકાલે ઇન્ફોસિટી પોલીસે આ ચારેય આરોપીને કોર્ટમાં રજૂ કરી તેર જૂન સુધીના રિમાન્ડ મેળવ્યા છે. આરોપીઓએ રિકન્સ્ટ્રક્શન દરમિયાન બતાવ્યું કે તેઓ મેટ્રો સ્ટેશનની રેકી કર્યા બાદ કોબા મેટ્રો સ્ટેશનના પિલર નંબર છત્રીસ પાસેના ઝાડ પર ચડી દોરડાની મદદથી મેટ્રો લાઇન સુધી પહોંચતા હતા. ત્યારબાદ અર્થિંગ વાયર કાપીને કેબલ ચોરી લેતા હતા. આ ચોરીના કારણે મેટ્રો ટ્રેન અચાનક અટકી જતી હતી, જેથી મેટ્રો સેવા ખોરવાઈ જતી હતી. આ ગુનાની શરૂઆત બે જૂનના રોજ આઈપીએલ મેચ દરમિયાન કોબા મેટ્રો સ્ટેશન નજીક થઈ હતી, જ્યાં ગેંગના ઇસમોએ રાત્રિના સમયે સત્તર પોઈન્ટ પંચ્યાસી લાખ રૂપિયાની કિંમતના સાતસો મીટર કેબલની ચોરી કરી હતી. એલસીબી એક અને એલસીબી બેની ચાર ટીમોએ સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે શંકાસ્પદ વાહનો ઓળખી આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ કેસમાં બત્રીસ વર્ષીય મુશરફ મુલેજાટ, એકવીસ વર્ષીય રાશિદ ધોબી, પિસ્તાલીસ વર્ષીય રાશિદ અંસારી, તેત્રીસ વર્ષીય ઇરશાદ મલિકની ધરપકડ કરવામાં આવી છે. આ ચારેય આરોપી ઉત્તર પ્રદેશના ખેકડા ગામના રહેવાસી છે. આરોપીઓએ અન્ય અગિયાર સાગરીત સાથે મળીને દેશના વિવિધ રાજ્યોમાં મેટ્રો લાઇનની કેબલ ચોરીને અંજામ આપ્યો હતો. આજે ઇન્ફોસિટી પોલીસે કોબા મેટ્રો સ્ટેશન ખાતે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં આરોપીઓએ ચોરીની પદ્ધતિનો ખુલાસો કર્યો હતો. તેઓ મેટ્રો લાઇન પાસે ઝાડ પર ચડી દોરડાની મદદથી ડક સુધી પહોંચતા હતા. ત્યારબાદ અર્થિંગ વાયર કાપીને કેબલ ચોરી લેતા હતા. આ ચોરીના કારણે મેટ્રો રેલ સેવા ખોરવાઈ જતી હતી. આ ગુનામાં ગુજરાતના અમદાવાદ અને ગાંધીનગર ઉપરાંત દિલ્હી, પુણે, પનવેલ, ભોપાલ, ઇન્દોરનો સમાવેશ થાય છે. દિલ્હી પોલીસ દ્વારા એંસી ચોરીની ઘટનાનું લિસ્ટ ગાંધીનગર મોકલી આપવામાં આવ્યું છે. આ ગુનામાં મુખ્ય આરોપી મુશરફ મુલેજાટ અને રાશિદ ધોબી સહિત ચાર આરોપીને ગાંધીનગર પોલીસે ઝડપી લીધા.
હતા. આ આરોપીઓએ ચોરી કરતા પહેલા મેટ્રો સ્ટેશનની રેકી કરી હતી. રેકી કરનાર અને ઝાડ પર ચડી કેબલ ચોરનાર બંને મુખ્ય આરોપી સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. મેટ્રો કેબલ ચોરીના ગુનાની તપાસ દરમિયાન ગાંધીનગર પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા, જેમાં બે શંકાસ્પદ વાહન દેખાયા હતા. આ વાહનના માલિકની પૂછપરછ દરમિયાન આરોપીઓની ઓળખ મળી હતી. પોલીસને બાતમી મળી હતી કે આ ગેંગ ગેંગે કલોલમાં એક મકાન ભાડે રાખ્યું છે અને ચોરી કરેલા કેબલ ત્યાં છુપાયા છે. બાતમીના આધારે પોલીસે દરોડો પાડી મુશરફ મુલેજાટ, રાશિદ ધોબી, રાશિદ અંસારી અને ઇરશાદ મલિકને ઝડપી લીધા હતા. દરોડા દરમિયાન બે કાર અને ચોરી કરેલા કેબલ પણ જપ્ત કરવામાં આવ્યા હતા. આરોપીઓએ કબૂલાત કરી છે કે આ ગુનામાં અન્ય સાત સાગરીતો પણ સામેલ છે, જે હાલ વોન્ટેડ છે. મેટ્રો મેનેજમેન્ટ અને અન્ય રાજ્યોની પોલીસ સાથે સંકલન કરીને વધુ તપાસ ચાલી રહી છે. આ સાથે મેટ્રો લાઇનના રૂટ નજીકના ઝાડ હટાવવા માટે સંબંધિત વિભાગને જાણ કરવામાં આવી છે, જેથી ભવિષ્યમાં આવી ચોરીઓ અટકી શકાય અટકાવી શકાય. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, એલડી મકવાણા, બોટાદ.